ચાર પગથિયા હોય ને તો મોટા પગથિયા ચડાવી જોઈએ.
ગુડ આફ્ટરનૂન દોસ્તો, આજે આપણે વ્લોગ વિડીયો બપોરનો ચાલુ કર્યો છે, કેમ કે આપણે ભોળાનાથના દર્શન કરવા આવ્યા છીએ. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર આપણે અમારા ગામના જડિયા મહાદેવના મંદિરે દર્શન કરવા ગયા છીએ. તો આપણે તમને સરસ મજાના ભોળાનાથના દર્શન કરાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, અમારે કાળ ભૈરવ દાદાનું મંદિર છે. આ પણ આપણે સરસ મજાના ભોળાનાથના દર્શન કરી લીધા. તમે પણ કરી લીધા હોય તો હર હર મહાદેવ લખી દેજો અને હજી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જે લાડુડો ડુંગર દેખાડવાનો છે સરસ મજાનો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ આપણે આ છે હસમુખભાઈ, જુઓ તમે. અને આ જડિયા મહાદેવનું મંદિર, આ થોડોક એનો ઇતિહાસ છે, તમે પોઝ કરીને વાંચી લેજો. આપણે આ મંદિરે જવાનું છે હજી. અમારા લાડુડા ડુંગર તરીકે વખણાય છે. તો આપણે અમારે ના પોગીને તમને દેખાડી દો સરસ મજાનું મંદિર. આપણે હસમુખભાઈ પણ વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. આમ તો જો કઈ ઘટે ગાઈસ. આ વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. ફાઇનલ ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા. આ તમે જુઓ, સરસ મજાનો સીન છે. આપણે પહોંચી ગયા ખોડિયાર માતાજીના દર્શન કરવા. દાદાની પણ પહોંચી ગયા ગાડી લઈને, આ ફંટી લઈને હતા. હા, નીચે નીચે.
તો વાંધો ખબર ન હોય ને જ્યાંથી ખબર ખબર એ વાત.
ના ના, એ વાત સાચી છે. આપણે દાદાની દર્શન કરવા જાય છે વિડીયોમાં, તમે જોવો આગળ. અને હવે આપણે પણ આ મોટી જબરી પવન ચીકી છે, ન જોઈ જોઈ લીજો આપણા વિડીયોમાં. હા, મારે હાળવો છે જો, એ વિડીયો કન્ટિન્યુ બનાવી રાખશે. હવે વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે પેલા ખોડિયાર માતાના દર્શન કરતા એવી અને દાદા પૂછે એમ બૂટ ચંપલ અહીંયા બહાર કાઢવાના. તો જો તમે, આપણે દાદાની બધા દર્શન કરવા હાલ્યા જાય છે. હવે આ આપણે પણ કેવા જો ઢોરામાં થવું થાય કે અહીંયા થાય બધું. આમાં દાદા માન માન હાલે કે તો એ ખોડિયારમાં દર્શન કરવા જાય માથે. હમ ઓલા મોટા હોય ને તો કેવર આવે, મોટા પગથિયા હોય ને તો કેવર આવે.
હવે પગથિયા હોય માપે.
હા
આ ગરડા માણસ સડી શકે ને?
હા,
અરે આરામથી
એક ક્લાસ બનાવ્યા.
આપણે
ઝાડવાન બાળવાન શોભાન. વાહ ભાઈ વાહ. મહેંદી એવી ટકા.
જો અહીંયા આપણે માં લખેલું છે. ફોટોગ્રાફ માટે એક નંબર જગ્યા છે ગાઈસ,
અહીંયા પણ
કાંઈ ન ઘટે. જો આ મંદિર છે. હવે દાદા અમારે ફાઇનલી ચડી ગયા.
થકાણું થોડું કમ્પ્લીટ થઈ ગયું ને હવે.
અહીંથી તમે નજારો જો ગાઈસ. અહીંયા જો આની માથે ટાંકો ભરેલો, તો વિચાર તો કરો. આમ તો જો એ તો માતાજીને દયા હોય ને તો થાય બધું. અને હવે આપણે ફાઇનલી તમે ખોડિયાર માતાજીના દર્શન કરાવી દેવી. પણ અહીંનો તમને નજારો કંઈક અલગ જ જોવા મળશે. ફરવા લાયક સ્થળ છે. જો કોઈને આવું તો અલંડા સાઈડથી, રાજકોટથી અલંડા સાઈડથી આવી શકો તમે. હા, આપણે ખોડિયારમાં જોવા તમે.
તમે પણ દર્શન કરી લીધા.
હવે આપણે પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા.
અમે બે દર્શન કરી લીધા છે.
દર્શન કરી લીધા. આ લખેલું છે નોટિસ, તમે સીસીટીવી કેમેરા નજરમાં છો. હા, અમને ખબર જ છે સીસીટીવી કેમેરા નજરમાં છે. હા, અહીંથી તમે જો કોણ શીખીએ કેવડી કેવડી મોટી. આમ તો જો
શું કેવું તમારે?
તમે એકવાર અહીંયા તમે ફરવા આવો, તમને એમ થાય કે ના ના મજા આવે એવું છે. તો તો તમને ન મજા આવે તો જ તમને એમ થાય કે ના ના કુદરતી નજારો છે. તમે આમ મંદિર જોવો નીચે કેવું છે, કેવું મંદિર છે.
એ કેવું,
આ નીચે પણ એવડી સુવિધા થઈ ગઈ ગાઈસ,
હું ખુદ પહેલી વાર આવ્યો ત્યારે મને મજા આવી.
તમારે જમવા બધી સુવિધા થઈ જાય અહીંયા.
તમને પણ મજા આવશે એકવાર આવો.
આ તમે મંદિર જુઓ, શેઠ તમે ડુંગર માથે છે, લાડુડા ડુંગર તરીકે વખણાય છે.
બન્યા રહો અમારા આટલે.
તો આપણા વિડીયો તમે હવે એમ ન કહેતા કે નથી મજા આવી. જો ખોડિયારમાં ને બધા માનતા જ હોય એના નામે એક કોમેન્ટ કરી નાખજો, જય ખોડિયારમાં એમ. અને આપણે ફોટોગ્રાફી માટે મસ્ત ગેટ છે અને થોડીક મજા આવે એવું કહીશ, બહુ જ મજા આવે એવું, થોડીક નહીં બહુ જ. હા, તમે જુઓ કેવો સરસ મજાનો નજારો. ખોડિયાર માતાજીના દર્શન કરીને આનંદ થયો ગાઈસ.
જય ખોડિયારમાં. મજા આવ્યો ગાઈસ, બહુ જ મજા આવ્યો. તો ભાઈ આપણા ગામનું રેગ્યુલર મંદિર છે એટલે આપણે આવતા જતા હોય, પણ જેને ન જોયું હોય એ તમારા માટે થોડુંક યુનિક કહેવાય, કેમ કે અમારા માટે સિમ્પલ મંદિર કહેવાય, કેમ કે અમે રેગ્યુલર આવતા એટલે અમારા માટે તો રેગ્યુલર મંદિર કહેવાય, કેમ કે દરરોજ અમે અહીંયા જ આવતા દર્શન કરવા. જો કોઈને આવવું હોય તો રાજકોટથી હલેન્ડા સાઈડથી આવીએ કે રાજકોટથી પચાસ કિલોમીટર જેવું થાય.
જો ઓલે માળે જો હળવું હળવું આમ હૈયા આવ્યા કે છે જુઓ.
હા, માળે ચડ્યા જો. હા, દાદા માન માન ચડ્યા.
અમારા દાદા ચડી ગયા તો પછી
હા માતાજી,
હા,
બધા ચડી જ જાય ને આરામથી.
હા આમ જો
માળી આવે છે જો.
એ બે માડીના ફોટા પાડજો છોકરા.
માળીએ જો હૈયા આવ્યા, હળવું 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 હળવું.
હા, આમ દાદા નાની સીડી છે ને ચડવામાં સારું.
હા હા, સીડી નાની છે ને એટલે સારું સમજ્યા, મજા આવે.
હા,
ભલે તમ તાર નિરાતે ચડો, આવે મજા આયા.
હા હા,
મોટા બસ.
હળવા હળવા ધીમે હાલે હાલે ધીમે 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 પગથિયા છે ને.
હવે દાદાને બધાને મજા આવી ગઈ દર્શન કરી. તમે પણ આવજો એકવાર, જરૂર દર્શન કરજો અહીંયા અમારા કનેસરા ગામના મંદિરે, તમને આનંદ થશે ખોડિયાર માતાજીના દર્શન કરી.
માતાજી હવના હારા.
અમે ત્રીજી ચોથી વાર
તમે ગીધરવાળા ચડી ગયા જુઓ ને.
એમ નહીં, અમે ત્રીજી ચોથી વાર આવી ગયા. ના ના, ત્રીજી વાર થઈ.
દાદા હવે સડતા રહ્યો ને પગ હારા રે.
ત્રીજી વાર આવ્યા.
હે,
અમને બહુ ગમે એટલે કીધું જાવું જ.
એ માતાજી હાથ કરે ને એટલે આપણે આવવું જ પડે.
અને ઓલ પોર પરાઈ આવ્યા ને તે કીધું જ તું, કીધું આજે એક વાર દર્શન કરવા આવશું. કીધું કીધું હાલો જાય.
હાલ તો હાલ હાટું કરી જ લઈએ.
ત્રીજી વાર આવ્યા.
હાય.
હસું હવે આપણે એક થંબનેલ માટે ફોટોશૂટ થોડું કરી લેવી.
ચલો કરી લઈએ એટલે
હવે એક થંબનેલ હાટું થોડો ફોટોશૂટ કરી લઈએ ગાઈસ. પછી આપણા વિડીયોમાં જો તમને સારો લાગે લાઈક કરી, શેર કરી નહીં સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી ચેનલમાં આવા ન્યૂ ન્યૂ વ્લોગ વીડિયો આવતા રહેશે. તો જય ખોડિયારમાં, હર હર મહાદેવ. સારું લાગે તો લાઈક કરજો, ન લાગે તો સાહેબ સારું લાગે તો ભલે, ન લાગે તો ભલે, સબસ્ક્રાઈબ તો તમે કરજો કરજો કરજો. અને આ જો ફોન છે. હવે આપણે ફાઇનલ ગાઈસ પગથિયા ઉતરી ગયા.
પછી
હા, બધો માં આવી ગયા. જેને પણ મજા આવે એ અહીંયા આવજો, મજા આવશે તમને દર્શન કરવાની. એક એક નંબર મંદિર છે.
અમારી ચેનલમાં કઈ અમે આ લોકેશનની નાખી દેવું કે કઈ જગ્યાએ છે આ લોકેશન,
આપણે હસમુખભાઈ એમ કહેવા માંગે છે, આપણે ચેનલમાં બાયોમાં તમે જોઈ લેજો, આપણે લિંક પ્રોવાઈડ કરી દઈએ તમને, કે જેમ તમને આવવું હોય તો તમે આવી શકો.
બાયોમાં લિંક નાખી દેવું અમે. હમ અનુકૂળ લાગે
જો કે તમને રાજકોટથી આવતા હો તો પચાસ કિલોમીટર ને જસદણ સાઈડથી આવતા હો તો તમને ત્રીસ કિલોમીટર જેવું થાય. આ આપણો અંદાજ છે, જો કે આપણે પરફેક્ટ નથી કહેતા, આપણે પરફેક્ટ આપણને ના ખબર હોય, તમને અંદાજ કહી દીધો. હવે આપણે જો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એટલે
તમે ગાઈસ નજારા જો, આપણે હવે નવી બાઇક લઈને ઉતરી ગયા ટાળ.
હવે થોડા ડ્રાઈવર બદલી,
આ ડ્રાઈવર ફરી ગયા, મારે હાવ કાલે છે. અને આવું નજારો તમે આપણો વિડીયો ગોળાઈ કેવી મસ્ત મજાની આવે, તમે જોવો તો ખરા.
મજા જ આવે, અલગ જ મજા આવે.
અને આપણે ગાડી ફરતી પાછી આવે, તમને દેખાય ને, એ આપણી હારો હાર છે. જો તમે
તમે વાગ્યા કે
અંદાડિયા નહીં હો.
ન્યાય એકવાર જાવ આપણે, ન્યાય આવું જ છે, બહુ મસ્તનું લોકેશન, ફોટા પાડવાનું, બ્લોગ ઉતારવાનું મજા આવે એવું છે.
હા ગાઈસ, આપણે ફાઇનલી ઉતરી ગયા. ગાડી એક એક
આઈડી નથી આવી. હા,
આ છે અમારો રસ્તો ભૂલાવી દે તમને. હું થામ કે મોડું થાય મોડું થાય મોડા થવા ભાઈ ગાઈસ, રસ્તો ભૂલાઈ જાય, આવું હાલ્યા રાખે. હવે તો કન્ટેન્ટ વિડીયો.
હવે વિડીયો બંધ કરવો પડશે, નકર ફોન એટલો જ આવે, હવે યાર વાર હેઠા જાવ બે.
Bye bye.
Bye bye.